નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવને લઈને આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. આજે સવારની વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે અને તમે પણ સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું ક્યારે ખરીદવું જોઈએ જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સાથે આ વર્ષ એટલે કે 2025થી લઈને 2026 સુધીમાં સોનાની કિંમતો જે છે એ ક્યાં સુધી વધારામાં જઈ શકે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવ જે છે એ ડોલર ઉપર નિર્ભર રહેતા હોય છે અને ડોલરની અંદર વધારો ઘટાડો નોંધાય તો સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે. તેવી જ રીતે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. એ ડોલરની જેમ જ ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, આજે ફરીથી 22 કેરેટ સોનાની અંદર અને 24 કેરેટ સોનામાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ ભાવ વધવાના કારણે ઘણા બધા મિત્રો હાલ અત્યારે સૌથી વધારે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનામાંથી દાગીના બનતા હોય છે, પરંતુ 22 કેરેટ સોનાની કિંમત જે છે એ દિવસે ને દિવસે વધારામાં જતી જોવા મળી રહી છે, જેના કારણે ઘણા બધા મિત્રો બજેટ જાળવવા માટે હાલ અત્યારે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો સોનાની કિંમતોમાં વધારાની સામે આજે સવારે ફરીથી વધારો નોંધાયો છે અને દાગીના બનાવવા માટે શુદ્ધ સોનાની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 7,981 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 79,810માં, જ્યારે 100 ગ્રામ 7,98,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનું જે છે એ આપણે રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ તો જેની અંદર 1 ગ્રામ 8,706 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 87,060માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,70,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ જેની સાથે સાથે 24 કેરેટ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો તમે પણ રોકાણ કરવા માટે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આવનારા દિવસોની અંદર ખૂબ જ સારું પ્રોફિટ મળી શકે છે, તો સોના ચાંદીની ખરીદી અત્યારે કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આપણા ગુજરાતના વાસીઓ માટે ખૂબ જ મૂલ્ય માનવામાં આવે છે, કારણ કે ઘણા બધા મિત્રો લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરી અને સંબંધ સાચવતા હોઈએ છીએ અને સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, જેના કારણે ઘણા બધા મિત્રો હાલ અત્યારે 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જો મિત્રો તમે પણ જ્વેલરી બનાવવા માટે સોના ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનું અત્યારે જ ખરીદી લેવું જોઈએ, કારણ કે આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવના ટાર્ગેટની વાત કરીએ તો આવનારા દિવસોની અંદર મળતી માહિતી અનુસાર વાત કરીએ તો સોનાની કિંમતો જે છે એ હજુ પણ 1 લાખની સપાટીએ પહોંચશે તેવી ધારણા જોવા મળી રહી છે. પરંતુ વાત કરીએ તો વૈશ્વિક લેવલે સમસ્યા કોઈ પણ સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે અને સોનાના ભાવને ઓલ ટાઈમ હાઈ સપાટીએ જવા માટે ટેકો મળતો હોય છે, જેના કારણે સોનાની કિંમત જે છે એ વધારામાં જતી જોવા મળતી હોય છે. તો હાલ તો મિત્રો સોનાની કિંમતો ધીમી ગતિએ વધારામાં જઈ રહી છે, પરંતુ સોનાના ભાવની અંદર મોટો કડાકો બોલી શકે છે. તો જેની સંપૂર્ણ માહિતી અથવા તો સોના ચાંદીના ભાવની માહિતી આપણી આ ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.